નમસ્કાર દર્શક મિત્રો, TGNમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે આતંકવાદીઓના અત્યંત ખતરનાક ઈરાદાઓની. આતંકવાદીઓ છે એ હવે High-Tech થવા માંડ્યા છે. બંદૂક કે બોમ્બ કે મશીનગન નહીં, હવે એ કેમિકલ વોર અને જે બાયો વોર જે લડાતું હોય છે એની પેટર્ન ઉપર ગયા છે. એ લોકો પણ હવે High-Tech થતા જાય છે. આવા ત્રણ આતંકવાદીઓ કાલે ATSના હાથે ઝડપાઈ ગયા. અગાઉથી મળેલી બાતમીના આધારે ATSે ત્વરિત પગલાં લઈ અને ડૉક્ટર અહેમદ સૈયદ, મોહમ્મદ સુલે અને આઝાદ સૈફી નામના ત્રણ આતંકવાદીઓને ATSે પકડી લીધા. આ ત્રણેય જણા છે એ ISKP, Islamic State Khorasan Province નામનું એક જે ખતરનાક જૂથ છે એની સાથે સંકળાયેલા છે અને આ ત્રણેય સોશિયલ મીડિયા દ્વારા એકાબીજીના પરિચયમાં આવ્યા હતા. છેલ્લા 2 વર્ષમાં આપણે જોઈએ તો ATSે 27 જેટલા આતંકવાદીઓને પકડ્યા છે. આતંકવાદીઓ પકડાય એ નવી વાત નથી, પરંતુ નવી વાત આ છે કે રાઇઝિન નામનું ઝેરથી એક સાથે એક જ સમયે સંખ્યાબંધ લોકોને મોતની નેંદરમાં પોઢાડી દેવાનું જે કાવતરું હતું એ સૌથી ખતરનાક છે. અને આ એક નવું પરિમાણ છે કે ભાઈ આતંકવાદીઓ છે એ હવે હથિયારો ફેરવવાને બદલે હવે ઝેરની પડીકીઓ ફેરવતા થયા છે. આ ઝેર એક સાયન્ટિસ્ટના કહેવા પ્રમાણે એરંડિયામાંથી બને છે અને એરંડિયાના બીજની ચોક્કસ પ્રોસેસ કરી અને એને આમાંથી એક પોઈઝનનું એક તત્વ હોય છે અલગ તારવી લેવામાં આવતું હોય છે. અને આના માટે એણે હૈદરાબાદથી 10 કિલો એરંડાના બી પણ ખરીદ્યા હતા અને એની પાસે જે હથિયારો પકડાયા એમાં 5 લીટર કેસ્ટલ ઓઇલ પણ પકડાયું છે. એટલે આ બધા જે તાણાવાણા છે એ એકાબીજી સાથે મળી રહ્યા છે. પરંતુ આ જે એનો ઈરાદો હતો એ અત્યંત ખતરનાક ઈરાદો હતો કે કોઈ ખોરાક કે પાણી કે ઠંડા પીણા કે હવા, આ જે ઝેર છે એ સાયનાઇડ કરતાં પણ જે વિશ્વનું સૌથી ખતરનાક ઝેર ગણાય છે એનાથી પણ અનેક ગણું ખતરનાક છે રાઇઝિન. અને એ કઈ રીતે બને છે એનો આ જે ડૉક્ટર અહેમદ છે એણે અભ્યાસ કરેલો અને એનો એ પ્રયોગ અમદાવાદમાં કરવાના હશે એવું ચોક્કસપણે લાગી રહ્યું છે, કારણ કે એ અમદાવાદમાં એક હોટલમાં રોકાયો હતો અને બાકીના જે બે આતંકવાદીઓ છે એ એને કલોલ પાસે બાકીના હથિયારોની ડિલિવરી એક સ્મશાન પાસે અવાવરું જગ્યામાં મૂકી અને જતા રહ્યા. અને પછી ATSે મોબાઈલ ફોનના લોકેશનના આધારે પાલનપુરથી એમને પકડી લીધા. હવે સવાલ આમાંથી એક એ પણ થાય છે કે આટલા બધા હથિયારો એ લોકો ટ્રેન રસ્તે લઈને આવ્યા હતા, રસ્તામાં કોઈ રોકતું જ નથી, હથિયારોની હેરાફેરી કોઈ ચેકિંગ થતું જ નથી. એ એમ કહે છે કે પાકિસ્તાનથી ડ્રોન દ્વારા હિન્દુસ્તાનમાં આ ઉતારવામાં આવ્યા. તો એ જે જગ્યાએથી ઉતાર્યા હશે ત્યાંથી આતંકવાદીઓ લીધા હશે, બીજી જગ્યાએ પહોંચાડ્યા હશે અને ત્યાંથી આ અમદાવાદ પહોંચાડવાનું છે. તો હથિયારોની હેરાફેરી ઉપર કોઈ જ કાબુ નથી એવું પણ એક પિક્ચર ઉપસે છે. હવે અમદાવાદની આપણે વાત કરીએ તો અમદાવાદમાં એક સૌથી સંવેદનશીલ જગ્યા છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વોટર વર્ક્સ અને પમ્પિંગ સ્ટેશનો. 4 વોટર વર્ક્સ છે. એક છે કોતરપુર, જાસપુર, રાસ્કા અને દુધેશ્વર. આવા 4 મોટા વોટર વર્ક છે અને બાકીના તમામ એરિયાની અંદર પાણીની ટાંકીઓ છે અને પમ્પિંગ સ્ટેશનો છે. આ તમામ પમ્પિંગ સ્ટેશનો ચલાવવા માટે ખાનગી કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ ઉપર આપેલા હોય છે. હવે આમાં કેટલી પોલમપોલ ચાલે છે એની હું 2 થી 3 ઉદાહરણ આપું તો પહેલું ઉદાહરણ એ છે કે વાસણા પાણીની જે પીવાના પાણીની ટાંકી છે કે જ્યાંથી પાણી સપ્લાય થાય છે એની અંદર 3 થી 4 છોકરાઓ પડી, આજુબાજુ ઝૂંપડપટ્ટી છે ત્યાંના છોકરાઓ એમાં પડી અને નાતા હતા. અને આ બાબતે ધારાસભ્ય અમિત શાહે કડક રીતે રજૂઆત કરી હતી કે આ કઈ રીતે, આમાં કેટલી પોલમપોલ ચાલે છે, કેટલા રેઢા ચાલે છે, પમ્પિંગ સ્ટેશનો કેટલા રેઢા હોય છે, પાણીની ટાંકીઓ કેટલી રેઢી હોય છે, એ આના પરથી સાબિત થાય છે. બીજો દાખલો આપું કે પ્રહલાદનગર વિસ્તારમાં એક પાણીની ટાંકીની મોટર કે એવું કંઈક ચાલુ રહી ગયું હતું અને એટલું બધું પાણી ઉભરાયું કે નજીકના એક ફ્લેટના ભોંયરાની અંદર પાણી ભરાઈ ગયું અને ત્યાંના બધા જે પાર્ક કરેલા વાહનો હતા એ બગડી ગયા હતા. અને આ જે કોન્ટ્રાક્ટર છે, આ બંને જગ્યાનો કોન્ટ્રાક્ટર છે, એના પર કોઈ જ પગલાં લેવાયા નહોતા, એને બ્લેકલિસ્ટ પણ કરવામાં નથી આવ્યો, કદાચ એકાદ એન્જિનિયર ઉપર પગલાં લેવાયા હતા. આ બધું જ બતાવે છે કે જે એ લોકોના જ્યારે એનું ટેન્ડર પાસ થાય ત્યારે એક ચોક્કસ શરતો હોય છે કે એને પમ્પિંગ સ્ટેશન ઉપર કેટલા માણસો રાખવા, એ રાખતા નથી અને પમ્પિંગ સ્ટેશનો રેઢા હોય છે. એ આ બે બાબત ઉપરથી સાબિત થાય છે. અગાઉ વર્ષો જૂની વાત છે કે પમ્પિંગ સ્ટેશનની દિવાલમાં કાણું પાડી અને ત્યાંથી દારૂ પણ વેચાતો હોવાનું ભૂતકાળમાં પકડાયું હતું. એટલે પમ્પિંગ સ્ટેશનો રેઢા હોય છે અને આવી પ્રવૃત્તિઓ થતી પણ હોય છે. એક વખત દુધેશ્વરની અંદર બાજુમાં જે બરફ બનાવવાની ફેક્ટરી હતી એ કોર્પોરેશનના બોરમાંથી પાણી ખેંચતો હતો અને એની મોટરને બધું પકડાયું હતું. આવું તો ભૂતકાળની ઘણી બધી ઘટનાઓ છે કે જે આ પ્રૂવ કરી આપે. એક અલગ ઘટનાની વાત કરું છું કે લાઇનની અંદરથી કોઈએ ગેરકાયદેસર કનેક્શન લેતા વખતે પાણી ઉભરાઈને બહાર આવી ગયું, ઉહાપોહ થયો અને ત્યારે કોર્પોરેશને ખુલાસો કર્યો કે ભાઈ, ત્યાં કોઈ પાણીનું ગેરકાયદેસર કનેક્શન લેતું હતું અને મોટું કનેક્શન હતું ને એમાં આ જે બ્રેકડાઉન થયું ને એને કારણે પાણી બહાર આવ્યું. અને એ વખતે સ્ટેન્ડિંગ કમિટી બાદ જે પત્રકારોનું બ્રીફિંગ હોય ત્યારે અમે આ સવાલ ઉપાડ્યો હતો કે જો તમારી પાણીની લાઇનને આ રીતે બહારના લોકો ચેડા કરી શકે છે, જો એ રીતે કનેક્શન લેવા માટે એમાં કાણું પાડી શકે છે, તો કાલે સવારે કોઈ આતંકવાદી ઘટના બને તો એનું જવાબદાર કોણ? આવો પ્રશ્ન એ વખતે અમે લોકોએ સ્ટેન્ડિંગ કમિટીમાં ઉઠાવ્યો હતો અને એ વખતના શાસકો આ સાંભળીને થોડા ગંભીર પણ થયા હતા. પરંતુ ત્યારબાદ પાણીની લાઇન, પમ્પિંગ સ્ટેશનો, વોટર વર્ક્સ એની સલામતી માટે કોઈ નક્કર ઉપાયો કર્યા છે કે નહીં એ હજુ સુધી કશું બહાર નથી આવ્યું. પમ્પિંગ સ્ટેશનો છે ત્યાં પૂરતા પ્રમાણમાં સ્ટાફ નથી હોતો. અનેક વખત એ લોકોને નોટિસ આપીને દંડ કર્યા છે, એ કોર્પોરેશનના રેકર્ડ ઉપર છે, એમાં કોઈ સાબિત કરવાની જરૂર નથી. પરંતુ આ દ્રષ્ટિએ અત્યાર સુધી કોઈએ જોયું નથી કે ભાઈ, તમારા જે પમ્પિંગ સ્ટેશનો છે એમાં આટલી પોલમપોલ ચાલતી હોય અને કાલે સવારે કોઈ આતંકવાદી કોઈ આવી કોઈ ઘટના બની જાય. આ જે ડૉક્ટર પકડાયો છે અહેમદ, એ કોર્પોરેશન માટે લાલ બત્તી સમાન છે, એના સત્તાવાળાઓ માટે લાલ બત્તી સમાન છે, એના પાણી ખાતા માટે લાલ બત્તી સમાન છે. અને હજુ સુધી પગલાં ના લીધા હોય તો હવે ચોક્કસપણે તમામ પમ્પિંગ સ્ટેશનો એની અને તમામ વોટર વર્ક્સ છે ત્યાં વધુ સલામતીના જોગવાઈ કરવી જોઈએ, વધુ સલામતીના પગલાં લેવા જોઈએ. અત્યારે બસ આટલું જ. હું છું પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત આપને ગમી હોય તો ચોક્કસપણે શેર કરશો, કોમેન્ટ કરશો, સબસ્ક્રાઈબ કરશો. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.